અરે અહીંયા જોઈને નીંદરમાં છો, કોઈ કઈ નથી દેખાતું.
મયુરના ખાલી Bhajiya જ નહીં, ચટણી પણ લોકો અલગથી લેવા આવે છે અહીંયા. તો તમે જો અહીંની આ કોથળીઓ, આ કેટલાની? 20 રૂપિયાની, 30 રૂપિયાની, 210 ગ્રામ.
આ ડોલ ભલે છે પાણીની, કાઢ લે.
તો જયંતિભાઈ કે જેમણે શરૂઆત કરી મયુર ભજીયાની, અને અકબરભાઈ એમનું આ કાઉન્ટર સંભાળે છે. આ છે મયુર ભજીયા. અકબરભાઈ, તમને કેટલા વર્ષ થયા અહીંયા?
અમે અહીંયા થઈ ગયા 30 વર્ષ.
30 વર્ષ. ઓહો, તો તમે નાના હશો ત્યારે. વાહ.
લગભગ પ્રાથમિકમાં ભણતો ને એટલા જયંતિભાઈ જ્યારે લાઈફમાં જીવતા ને એટલા વર્ષ થયા Bhajiya
તો જયંતિભાઈના હાથેથી બનેલા તમે ખાધા હશે?
આ ખાધા.
અને આપણી ભજીયાની વેરાયટીઝ કઈ કઈ છે?
જો આખા મરચાં મેથીના છે, પછી બટેટાવડા, લસણિયા પતરીના, આ લસણિયા મરચાના છે. આ મરચાનો મસાલો લઈ જાય.
અચ્છા, મરચા માટેનો મસાલો ખાસ લઈ જાય અહીંથી.
હા, એ લઈ જાય બધે.
વાહ. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને જેમ આની પહેલાં પણ મેં તમને કીધું હતું કે ભાઈ ધોરાજી જાઓ ત્યારે તમને બે વસ્તુ તરત જ એમ મગજમાં રિફ્લેક્ટ થાય નામ પડતાની સાથે જ. એક તો ઘરની ધોરાજી, એ ડાયલોગ બહુ જૂનો છે, અને બીજી વસ્તુ એ કે ધોરાજીના બટેટા ફેમસ છે. એમ ઉપલેટા આવો ને તો ઉપલેટામાં લોકોને સૌથી પહેલું નામ કોઈ વસ્તુ રિફ્લેક્ટ થાય તો એ છે મયુરના Bhajiya. રાજકોટમાં અને સુરતમાં આપણે જે ખાઈએ છીએ ને મયુરના Bhajiya, એકચ્યુઅલી મયુરના Bhajiya અહીંયાથી શરૂઆત થઈ હતી એમની. તો કઈ રીતે શરૂઆત થઈ હતી બધી વસ્તુ પૂછશું, કઈ રીતે અત્યારે Bhajiya બની રહ્યા છે. અને લોકો ખાસ અહીંયા ખાલી Bhajiya ખાવા જ નથી આવતા, લોકો ઘરે Bhajiya બનાવવા માંગતા હોય ને તો અહીંનો મસાલો લઈ જાય છે અને ચટણી પણ અહીંની જ લઈ જાય છે, એવું મેં સાંભળ્યું છે. આવો મળીએ.
અરે અહીંયા જોઈને નીંદરમાં છો, કોઈ કઈ નથી દેખાતું.
તો આ મયુરના Bhajiya એક સાથે બબ્બે ગાળવામાં.
આ ડોલ ભલે છે પાણીની. કાઢ લે.
ક્યાંથી?
મારું મૂળ વતન અહીંયા આજ તાલુકાનો છું, વતની, રહેવાનું મહારાષ્ટ્રમાં છે.
હા, અચ્છા, તો તમે તો આ નાનપણથી આ Bhajiya?
નાનપણથી અહીંયા સ્કૂલનો અભ્યાસ કરતો.
હા,
અત્યારે મારા બાળકો 10 વર્ષના થઈ ગયા, હજી આ ભજીયાની આદત નથી ગઈ.
હા,
જ્યારે આવી બહારથી એટલે અહીંયા અચૂક ખાવા જ પડે આપણે.
કઈ વસ્તુ વધારે ખેંચીને લઈને આવે તમને?
બસ અહીંયા ભાઈની સર્વિસ છે એકદમ શુદ્ધ, સિંગતેલ શુદ્ધ, ભરોસાપાત્ર, વ્યવસ્થિત, જેવી વેરાયટીના જોઈ એ ટાઈપના બધા ટાઈપના મળી જાય અહીંયા.
તમને કઈ વેરાયટી નાનપણમાં ભાવતી ને હવે તમારી દીકરી કઈ વેરાયટી સૌથી વધારે માગે છે?
એ તો નાના છોકરાનું શું હોય, પતરી બટાટાવાળા, આપણે આ ભરેલ મરચાના છે.
પતરી, બરાબર, ભરેલા મરચાના.
હા,
ઘરે ટ્રાય કરી હતી આના મરચાનો પેલું લઈને ભૂકો?
કરેલી, બધાએ કરેલી, આ બધા આજુબાજુ એ, પણ આનો જે મસાલાની સ્પેશિયાલિસ્ટ છે એવી તમને ક્યાંય ના મળે.
એ નો થાય. ગ્રેટ ગ્રેટ, બહુ સરસ. મહિનામાં કેટલી વખત અહીંયા આવો ત્યારે થઈ જાય એમ?
અહીંયા વર્ષમાં 3 વાર જ મારે તો આવવાનું થાય. હું આઉટ ઓફ ગુજરાત રહું છું, એટલે જ્યારે આવી ત્યારે ખાવાના જ હોય એમ.
બરાબર બરાબર, વાહ, બહુ સરસ. ઘણા કસ્ટમર્સ એવા જોવા મળ્યા કે જે અહીંથી સ્પેશિયલી મસાલોના ચટણી લઈને જાય, ઘરે પોતાની રીતે Bhajiya જે છે પોતાના ફેમિલીની સહુલિયત પ્રમાણે જે ક્વોન્ટિટીમાં બનાવવાના હોય, પણ મસાલો અહીંનો યુઝ કરે. શું નામ તમારું?
રોહિત.
અચ્છા, આ મસાલામાં શું ખાસિયત છે એવી કે તમને એમ લાગે કે ઘરે પેલા ઘરના મસાલા કરતાં તમને વધારે મજા આવે
ઘરનો નહીં, આવો મસાલો ક્યાંનો થતો જ નથી.
એમ?
આ મરચાંનો મસાલો ખાઈ લ્યો, બીજો ન ભાવે.
હા, પછી શું કરો મસાલાનું?
મસાલા મરચાં ભરીને બનાવી નાખવાના.
ઘરે બનાવવાના એમ? વાહ, મહિનામાં કેટલી વખત પ્રોગ્રામ થઈ જાય એમ?
મહિના 2-3 વાર લેવા આવું.
પછી ચટણી બનાવવાની ચિંતા નહીં, તો બધી અહીંથી મળી જાય.
ના, ચટણી.
એટલે અહીંના મરચાં, ભરેલા મરચાં લોકોને એટલા ભાવે છે કે અહીંનો જે ભરેલા મરચાંનો મસાલો હોય ને એ પણ અલગથી એ લોકો અહીંથી લઈને જાય છે. અહીંની ચટણી, અહીંના ભરેલા મરચાંનો મસાલો, આ જો એ રીતે એમાં 100 ગ્રામ, 200 ગ્રામ, 500 ગ્રામ જે રીતે જોઈએ એ રીતે લોકો પેક કરાવીને લઈ જાય અહીંથી. તો તમે જો અહીંની આ કોથળીઓ, આ કેટલાની? 20 રૂપિયાની, 30 રૂપિયાની, 210 ગ્રામ.
210. હવે આ 500.
હવે આ 500 ગ્રામ. આમાં શું શું હોય? આંબલી, ગોળ, ખજૂર.
એટલે અહીં મિક્સમાં દેવા ન કરતો. ધીમે ધીમે
ધીમે ધીમે.
ધીમે ધીમે.
પતરીનો ઓલો નાખજો, 100 ગ્રામ જેટલી પતરી નાખજો.
500 રૂપિયા કિલો કેટલા કીધા?
નહીં, પતરી બરોબર છે, એ બે જ જોઈશે એટલે. હવે ફુલવણી નાખો.
હા, એ એસોસિએશનમાં છે અમારે. જો
એક ઓલું મસાલો નાખજો. હા, વડાવાળો.
તો જયંતિભાઈ કે જેમણે શરૂઆત કરી મયુર ભજીયાની, અને અકબરભાઈ એમનું આ કાઉન્ટર સંભાળે છે. આ છે Mayur bhajiya. એ મયુર કોનું નામ?
એ મયુરભાઈ મગનભાઈના નામ ઉપરથી મયુર રાખ્યું.
અચ્છા, મયુર નામ ગમતું હતું એટલે ઉપરથી રાખ્યું. વાહ. અને કેટલો સમય કેટલો થયો આ બ્રાન્ડને?
અમારે બ્રાન્ડને ત્યાં છે 71માંથી ચાલુ થયું હતું.
71થી ચાલુ કર્યું અને ધીમે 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 પછી તમારી ઓફિશિયલ બ્રાન્ચ ક્યાં ક્યાં થતી ગઈ?
એક રાજકોટ, એક સુરત ને એક અહીં.
એક રાજકોટ, એક સુરત ને એક અહીંયા છે. એટલે
રાજકોટ બોમ્બે ની બાજુમાં એ સામે.
રાજકોટ જે બોમ્બે હોટલ ચોક જે કહેવાય છે ગોંડલ રોડ ઉપર, એની તમારી ઓરિજિનલ બ્રાન્ચ છે, બાકી બીજી કોઈ નથી.
હા, એ
ઓકે ભાઈ, શરૂઆત કરી હતી કઈ કઈ વસ્તુથી કરી હતી?
એક સુરત વરસા. એ ખાલી મેથીના મરચાથી અહીંયાથી, પછી બટેટા બધાય બનાવી હોય.
મેથી પછી આવતા ગયા એમ. પછી બીજી કઈ કઈ વસ્તુ તમારી ફેમસ છે અત્યારે લોકોમાં ખાસ તો એ
અત્યારે મરચાં ભરવાનો મસાલો લોકો ઘરે બનાવે તો લઈ જાય, ચટણી લઈ જાય કે ઘરે મહેમાન હોય તો બધું અહીંયા મળતી લઈ જાય.
એમ? અચ્છા, ચટણી પણ તમે અલગથી આપો છો?
હા, અહીંયાથી એ આમાં અહીંયા 140 ભાવ છે, હું અલગ છે.
ચટણીનો શું ભાવ છે? અચ્છા, એટલે અહીંયા એ પ્રમાણે ભાવ હોય, પબ્લિક જેવી માપમાં હોય.
હા, હા ભાઈ,
અને અહીંયા 140 રૂપિયા કિલો ચટણીનો ભાવ.
હા, એટલે ઘરે બધે લઈ જાય Bhajiya બનાવે.
વાહ. તો એમાં કઈ કઈ પ્રકારની ચટણી મિક્સ હોય, જેને ખ્યાલ નથી એને ખબર પડે?
બે જાતની હોય, એક હોય મીઠી, ખજૂરની અને બે મીઠી જ હોય એમ તો એક આવે.
પણ એ મિક્સ ચટણી આપો છો તમે?
હા,
વાહ વાહ, બરોબર. અને આપણી ભજીયાની વેરાયટીઝ કઈ કઈ છે?
જો આખા મરચાં મેથીના છે, પછી બટેટાવડા, લસણિયા પતરીના, લસણિયા
આખું મરચું બતાવો.
અને
મરચાંના છે. આ મરચાંનો મસાલો લઈ જાય.
અચ્છા, મરચાં માટેનો મસાલો ખાસ લઈ જાય અહીંથી.
હા, એ લઈ જાય બધા ઘર માટે.
વાહ. એમાં શું શું હોય છે?
એમાં ગાંઠિયાનો ભૂકો, લોટ શેકેલો હોય.
લોટ ને એ બધું હોય છે, બરાબર. ગ્રેટ. અને સવારે કેટલા વાગે શરૂઆત કેટલા વાગે થઈ જાય આપણી?
11થી સાંજના 9 વાગ્યા સુધી.
11થી સાંજે 9 વાગ્યા સુધી, બરાબર. શું ભાવ છે આપણે ભજીયાનો?
ભજીયાના 500 રૂપિયા કિલો.
અને કયા તેલમાં બને આપણે?
સિંગ તેલ એ તેલના ડબ્બે અહીંયા
સિંગતેલની અંદર. વાહ. તેલના ડબ્બા પણ બહાર છે, રાઈટ. અને એક સાથે બબે ખાણમાં બને એટલે એક ઘાણમાં કાચા.
બીજાના એને બીજા રાઉન્ડ આવે.
વાહ વાહ. રાત્રે કેટલા વાગ્યા સુધીમાં ચોખ્ખો પાટલો થઈ જાય?
બસ 9 ફિનિશ થઈ જાય.
9 વાગે ફિક્સ. ગ્રેટ, બરાબર.
બંધ થઈ જાય.
અને બધા દિવસો ઓપરેટ થાય છે કે કોઈ દિવસ રજા રાખો છો?
ના, ચાલુ.
ચાલુ ને ચાલુ હોય છે. કોઈ પણ વસ્તુને એના મૂળ સ્થાને જઈને ટેસ્ટ કરીએ ને તો આપણને એકચ્યુઅલી એને ખરેખર જ્યારે એ વસ્તુની ઉત્પત્તિ થઈ હોય કે એ વસ્તુ બની હોય ત્યારે આના પાણીમાં ભળીને કયો સ્વાદ એણે લોકોને પીરસો હોય ને એ આપણને ખબર પડે. મયુરના Bhajiya રાજકોટમાં ખાધા છે ને એક વખત તમારી સાથે વિડીયો પણ શેર કર્યો છે, જ્યારે વરસાદનો ટાઈમ હતો અને આપણે મોન્સૂન લગભગ પહેલાં કે બીજા વર્ષમાં, પહેલાં કે બીજા વરસાદમાં, આજથી લગભગ 3-4 વર્ષ પહેલાં એ વિડીયો મેં તમને દેખાડેલો હતો. પણ અહીંયા મયુરના ભજીયાનો વિડીયો શૂટ કરવાનું એકમાત્ર કારણ એ છે કે જે જગ્યાએથી એ ભજીયાની શરૂઆત કે એ ટેસ્ટ, Bhajiya તો દરેક ગામની અંદર, દરેક શહેરમાં, ઇવન રાજકોટમાં તો લગભગ દરેક વિસ્તારમાં બનતા હશે, પણ દરેકની પોતાની ખાસિયત છે. દરેક જગ્યાએ જે વસ્તુ બની હોય અને એમાં જે પાણી ભળ્યું હોય, જે મહેનત, જે હથરોટી લાગી હોય, એનો જે મૂળભૂત ઓથેન્ટિક ટેસ્ટ હોય એ કેવો છે એ શબ્દોમાં મારે ખાલી ઢાળવો હતો. એટલે મયુરના Bhajiya અહીંયા જે છે એ આપણને કેવો ટેસ્ટ આપે છે, જેથી કરીને આજુબાજુના લોકો ખાસ કરીને અહીંયા આ Bhajiya ખાવા આવે છે, એ મારે તમારી સાથે ખાલી શબ્દોમાં વર્ણન કરીને કહેવું હતું. તો આપણે ચટણીમાં પછી બોલશું, કારણ કે ચટણી પણ લોકો લઈને જાય છે, ઇવન આ મરચાંનો મસાલો પણ લોકો લઈને જાય છે. એટલે એ ત્રણ વસ્તુની પોતાની ખૂબી છે. એક બાઈટ ઉપરથી એટલું કહી શકું કે વધારે પડતા ગરમ મસાલા કે એવી બધી વસ્તુ ફીલ નથી આવી મને. એટલે કે નોર્મલી આપણે ક્યાંક જાય ને તો મરચાંની અંદર જે મસાલો ભરવામાં આવે થોડોક ટેસ્ટને એક્ઝેજ્યુરેટ કરવામાં આવતો હોય, પણ અહીંયા ટેસ્ટને બહુ ડિસન્ટ ટેસ્ટ છે. મને પહેલાં જ બાઇટમાં મને એવું ફીલ થયું. હવે આ છે એનું લસણિયું ભજીયું. હા હા, મારું ફેવરેટ. આ અમુક Bhajiya એવા હોય કે જેમાં ચટણીની જરૂર હોતી જ નથી. ચટણીની સાચી જરૂર પડે કે ફુલવડામાં, એવા પતરીના ભજીયામાં અને ક્યારેક ક્યારેક બટાકાવાળામાં, અને બટાકાવાળામાં જરૂર પડે તો પડે. બાકી લસણિયા Bhajiya, એમના અહીંના લસણિયા Bhajiya અને મરચાંમાં ચટણીની જરૂર મને નથી લાગતી હોય. આની ચટણી જે રાજકોટમાં મળે છે ને એમાં તીખી, મીઠી અને માઇલ્ડ ખાટી, આ બધી વસ્તુનું કોમ્બિનેશન હોય છે. આમાં તીખાશ બહુ નહીવત પ્રમાણમાં છે, માઇલ્ડ ખટાશ જે છે આંબલીની છે, પણ એને એક્ઝેજ્યુરેટ નથી થવા દીધું. એટલે કદાચ બાળકો આવીને પણ આ લોકોના Bhajiya ખાતા હોય છે, સાથે સિનિયર સિટીઝન્સ, તો એ લોકોને આંબલીની ખટાશ ન નડે, એટલે ગોળ અને ખાંડ બે આંબલીને બેલેન્સ કરી નાખે છે. એટલે મજા આવી ગઈ એક રીતે.
આવી ચટણી છે ને મોર ઓવર નાનકડા ટાઉનમાં અને ગામડાઓમાં આ પ્રકારની ચટણી વધારે જોવા મળે. પણ આપણે ખાવા ટેવાયેલા છીએ, એક તો જે રાજકોટની ગ્રીન ચટણી હોય લીલી એકદમ ખાટી ને તીખી, અને બીજી લસણની ચટણી, આ બધી વસ્તુનું કોમ્બિનેશન ખાવા ટેવાયેલા છે. એકચ્યુઅલી એ પ્રકારની ચટણી નથી અહીંયા. બટાકાવાળું, આ જે બટાકાવાળું જે છે એનો ટેસ્ટ પણ તમે કદાચ એના અંદરના માવા ઉપરથી ખબર પડી જશે કે આને ચટણીની જરૂર નથી, એમને એમ તમે એન્જોય કરી શકશો. સરસ નમકીન અને ખટાશવાળો ટેસ્ટ છે એનો. વધારે સ્વાદને આમ ડેપ્થમાં જઈને એનું વર્ણન કરવાની જરૂર પડે એમ નથી, કારણ કે Bhajiya જે છે એ બધા ભજીયાનું મને લાગ્યું ટેસ્ટ એકદમ સિમ્પલ અને બેલેન્સ રાખ્યો છે. કદાચ રાજકોટ પહોંચતા પહોંચતા ચટણી જે છે એનો ટેસ્ટ થોડો ચેન્જ થયો છે, પણ બાકી બધી વસ્તુ જે છે એ અત્યાર સુધીમાં આપણે મયુરના Bhajiya ખાધા જ છે. અને જે કંઈ છે એ મારો પોતાનો પર્સનલ ઓપિનિયન છે. કદાચ તમને તમારો ઓપિનિયન કંઈ કેવો રહ્યો, તમે અહીંયા ઉપલેટા આવ્યા હોય ને મયુરના Bhajiya ખાધા હોય તો તમારું પોતાનું કહેવાનું શું છે એ જરૂરથી લખજો. બની શકે કે મારા કરતાં તમારો ઓપિનિયન ભિન્ન પણ હોય, અલગ પણ હોય, પણ આ તો મારી જીભે જે ચાખ્યું એ શબ્દોમાં ઢાળીને તમને કીધું. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત. Stay blessed.